હાલો મિત્રો, મસ્ત સવાર થઈ ગયું છે અને સ્વાગત છે તમારું ફરીથી અમારા એક નવા બ્લોગમાં. તો જો આપણે કાલે ગયા હતા નર્સરીમાં અને થોડોક મરચીનો અને ટમેટીનો રોપ લાવ્યા છે, એ ખાવા પૂરતી સોંપવા. હું ગયો ફુલેવરનો રોપ લેવા, તે આરો થોડોક મારો ભરતભાઈ છે કાજાવદર નર્સરી, એ થોડોક ખાવા આપ્યો છે, તો હવે એ સોંપવા જાય છે. જો સાંઈ આંડો ભરીને વી આવી.
જય માતાજી બધાને. તો જો આ વરસાદ થાય કે ન થાય પણ આંડો ભરી લીધો, હું કહું થોડું થોડું પાણી રેડ દેવાય તો એને એ મૂળિયા થઈ જાય, તે આંડો ભરતી આવે હારો.
ને આ બાજુ અંધારેલો જ છે, આવી જ જાય હમણાં જો.
એમ તો વરસાદ તો આવશે જ તી.
ને જો આપણે ભીંડામાં લાગત મોડિયા બેસી ગયા છે. હા,
હા, ફૂલે ઉગડવા મીડા આવે તો.
આપણે 4-5 દીમાં હવે ભીંડો ચાલુ થઈ જાય ઉતારવાનો.
પપ્પા,
હાલો તો સોંપી દઈએ હવે. કા
હા, સોંપી દઈ. અને હજી સોંપવાનું તો ઘણું બાકી છે, તુર સોંપવાની છે, પણ હવે વરસાદ રે એમ થાય. અને આ ભીંડો બેક નાનો નાનો છે, આ બેક ટાસોડું પડે અને માથે છે ને બેક કાળી જમીન છે તે એ વધે ગયો.
સાટા આવવા મીડ્યા છે, આઈનકોર આવે છે.
આ બહુ નથી વધતો આને, નકર આ પેલા ઈ સોંપેલો છે અને પછી આ સોંપેલો છે, તો આને ફૂલડા એકદમ ઉઘડવા માંડ્યા. તો જો મારે સોંપવાનું છે અને વિયાનના બપ્પા કોદાળિયા કોદાળિયા ખાડા ગાળે છે. એ કે તું સોંપતી જા ને હું એ કે ખાડા ગાળતી જા, તે ઈ ખાડા ગાળે જો. અને અમારે આરુષી બેન ખેહે છે ખડ, મોટું મોટું ખડ ખેહે. આમાં નહોતી દવા સાટી તો પાછું સોંપાય નહીં કા ભૂરા કાવ્યા બેન.
હાલો તો જો ટમેટી સોંપી દીધી, મરચી હજી સોંપે છે.
હવે 2-3 ખાડા બાકી છે.
મમ્મી જો આને ખર સોપાનું છે ને તે કાપે છે કા મમ્મી?
હા ઓ બટા, માલ હાટું નીરવા હાટું ખડ લાવ્યા તે સોંપી દે, અત્યારે સોમાં હે થઈ જાય. તે આવા બટકા કરી કરીને પછી સોંપી દેવાના. ને કાવ્યા બેન વીણે છે
મમ્મી, આ બાજુ થોડું કલર ભેગું કાળો આવે.
અને વિયાનભાઈ જો સાયલું ઉખડે પાંદડા અને આવી હોટી કરી દેતો, એ નહીં હાલે, ખાલી આ ગાંઠ ગાંઠ જ લેવાની.
આવું હે મસાલ ઉખડી ગયા છે.
આવું લેવાનું.
નહીં, ખાલી ગેંઠું ગેંઠું વાળા જ. હાલો તો જો બટકા કરી નાખ્યા છે અને હવે સોંપી દઈએ. થોડુંક આઘું તો પડશે પણ ના એક રે એમ નમતી ના સોંપવાનું છે, તેના સોંપી દઈએ અને જઈએ છીએ હવે.
મને આપી દેજે ભાઈ.
વિયાન ને આરુષી ને કાવ્યાન બધાય. કાવ્યા ને આરુષી ને એને હુડિયા ખાવા છે, એ કે અમારે હુડિયા ખાવા. જોતા જઈએ હુડિયા આવ્યા હોય તો. અને અહીંયા એક કંટોલાનો વેલો છે, તેથી કંટોલા નાના નાના હતા, એ હોય તો એ જોતા જઈએ.
મમ્મી, આરા થઈ ગયા. મમ્મી, સારું થઈ ગયું.
આ જરા હુડિયા ના જરા
મને જેડા.
જડે ને
મમ્મી,
એમાં છે. આ જરા આને કહેવાય હુડિયા. હાલ
મમ્મી શાકઈ મને.
અને જો કંટોલા મોટા મોટા થવા માંડ્યા છે.
મમ્મી, શું ઓય તો
જો તોડતી ને એક હાટું થોડું તોડે.
તો આઈ જો
બીજા બીજા છે પણ ઝીણા ઝીણા છે.
મોટા થાય પછી તોડાય.
એક મોટું થયું છે અને આમાં બધે ઝીણા ઝીણા છે જ તે. જો અવડા અવડા છે પણ લીંબુડી માથે જોઈએ એક અહીંયા છે. એક કંટોલાનો વેલો છે, હજી તો આરા આવ્યા છે ને અમુક અમુક મોટા મોટા થઈ ગયા છે.
મમ્મી
અને કાવ્યા ને આરુષી ને વિયાન ને એ હુડિયા ગોતે. જો
મમ્મી, મેં ત્રણ ગોઈટા.
આમ કરો તો. આરુષી ઘણા ગોતા.
આરુષી શિયાર ગોઈટા. મેં તે કેટલા ગોઈટા?
આ જરૂર ભાઈ વી
મને છે ના બધા જણા લાય.
હાલ ઘણા જીડા.
બની ખાતો જાય મમ્મી.
હાલો હાલો.
બાય.
ના ના આવી રીતના.
અહીંયા જવો મમ્મી, સપા મળે કા મમ્મી?
હા હો બેટા.
હાલો તો જો ખડ ને સાયાને એને સોંપી દીધું ને એ મીડા છે પારવા. અને અમે વિયાનભાઈ હાથ કરે છે ટીટોડીના ઈંડા છે એમ કે, તો હવે ન્યા જઈએ. જો બે આડા પીડા ને બે ભોમાં છે અણિયું. જો હાલો તો જાય લીમડો કાપ્યો હતો ને થળિયા ઘણું બધું સતરિયું ઉગેલું છે. અમે સતરિયું કે હિન્દી ભાષામાં Mushroom કે, તો જોવા જાય છે.
હાલો તો જો અમને તો Mushroom જડ્યું નહીં. ક્યાં છે?
હા, ઓલકા છે ઘણું બધું. તે દી આ દવા નહોતી સાટી, એ તે દી ભાઈ
મમ્મી, આ તો વાંચી વાલી છે.
જો આમાં બધે છે, જો
હા હા, અહીંયા જરી.
ના છે, અહીંયા છે, હજી અહીંયા ઉગશે, એ સફેદ છે. આમાં બધે છે. જો આ ઓલો ડૂસો પીડ્યો હોય કે નહીં એટલે બધે થાય. જો છે ને,
જો આમાં લાગત છે, જો Mushroom Mushroom.
આ બધા ઘણા શાક બનાવે પણ અમે નો બનાવીએ, અમે નો ખાઈ.
જો
એક તો ભાંગી.
રાખ આમાં સાઈ ક્યાંય કેટલી કા.
હા, લાગટ છે આમાં, પણ આ દીદુ ને પપ્પાને દેખાય નહીં. અને મને તો પછી વાડીમાં મારે તો બધે ધ્યાન હોય એટલે મને ખબર જ હોય કે આ જગ્યાએ છે એમ. જો આને વજનમાં હારી હો, પછી વજન હારો આવે. આમાં બધી લાગત ઉગે અમારે, કેમ કે ડૂસો હોય કે નહીં એમાં હોય જ થાય.
હા, એમાં થાય.
અહીંયા કંઈક મેં પાળે ઓલકાન બાજુ ઘણી ખાવી હતી હારી ની.
બહુ સારી છે
અને કેમ અમારો ગવાર
ગવાર. જો
પાળા ધડ થઈ ગયા.
વરસાદ પારવા નહીં દેતો, ખાલી બે કેરા જ રહી ગયેલા છે કા.
હા, પણ પારવા ન દેતો. 8 દી થાય છે, 8 દિવસ વરસાદ આવે, 8 દિવસ વરસાદ આવે તી આજ પાછી વરાપ હતી તી આજ આવ્યા હતા તો આમાં બધે અંધારવા જ મીડ્યું.
મમ્મી, આમ જો યાર દીંડોળું. મમ્મી, આમ જો દીંડોળું.
હા, જો અમારે બિયાન ભાઈ ઝીણી એવી જડી.
હાલો તો હવે જઈ હું વિયાનભાઈ ઘેરે અને તમે ખડ કાઢો.
હા, આમાં ઓલું નતું ને તે આમાંય સાડી દીધી, એટલે હું રેવા દીધું. તે તો ખાલી એટલા જ જો વરસાદ આવે ને તો આ ફેરે તો લાંબા ઓલા લાંબા પાનની છાંટી દે છે, એટલે આ બે કેરામાં બે વધશે.
જો વરસાદ ચાલુ થયો છે, આવ્યો વરસાદ.
હા, વરસાદ આવ્યો ને અમારે ખડ સોંપાઈ ગયો, ત્યાં વળે આવ્યો. હું તો એમ કેતી હું ઘડીક ન આવે તો કઈક અહીંયા ઓલું થોડુંક બાકી રહી ગયું ને પારવાનું, તે હું કહું પારીએ, ત્યાં તો વરસાદ આવ્યો ને.
ટોકડા.
એક આમ બોલ્લા પર મોટો જબર છે.
જડ્યું?
હા, બે જીડા. હાલ છે એક ના જરૂર. હા,
આને મને
એ બધા હરખા જ છે, એ હારું જ છે.
પગાય
કાદવિયો ફાલ આવ્યો હોય કે?
હા, કાદવિયો ફાલ આવેલો છે.
પગાય
એમ તો ઘણાય આવે.
આને જો ફૂલડા આવવા મીડ્યા આ વેલને.
ખાઈ ગયેલા છે.
જો આ વેલને મસ્ત ફૂલડા આવવા મીડ્યા છે
હે, હવે ચોમાસાની આવે,
પાછા ચોમાસામાં કા. જો ઉનાળામાં તો બધું ગુલાબ હુકાઈ ગયા બધે, એવી વણ લોહી તડકા એવા પડ્યા ને બધા ફૂલઝાડ હુકાઈ ગયા. 45 45 46 46 ડિગ્રી ટેમ્પરેચર હતું અમારે પાલીતાણામાં અહીંયા.
હવે પાછા કોળી જાય.
ને હવે કોળી જા. હા,
આવડો હાલો ને આમ કઈ ખૂતાડ દઈ ઓલો
કયું? ના, એ બરાબર જ છે આપણે.
કઈ નથી. ઝીણા ઝીણા છે ને આમાં બધે ઓલા છે.
આને અમે લાંબુ કે લાંબુ લાબુ લાબુ
લાંબુ કવાન લાંબુ કહો એમ તો જો.
ને આ પાંદડા તોડી લીધેલા બધા સાંયે મોઢે સોપડવા.
એટલે પણ એનાથી સારું રિઝલ્ટ આવે મોઢે સોપડવામાં. એટલે
જો ધરાકનો રોપો અમે મસ્ત થઈ ગયો. આમાં બધે દવા મારી દીધી હતી એટલે આપણું ખડ સુકાઈ ગયું છે.
ઈ
જો.
નકર તો લાટ હતું.
હા, નકર તો લાટ હતી. તો જો અહીંયા શેતુડા છે, જો પકી ગયેલા છે, મોડો તોડવા. અને હજી તો કાસાય ઘણા આવે. અને આ ડાળ કાપી નાખી તો કોળી દીધો. આરુષી બેને તોડ લીધા, કાવ્યા બેને જો તોડ લીધા. હા કહેતા આમ આમ હાથ તો કર. તો જો કાવ્યા બેને તોડ લીધા અને થઈ ગયા રાજી. હાલો હવે
હા, એ આવી છે.
સંપલ પહેરતા જજો. કાવ્યા ને આરુષી ને વિયાન ને દાદાની જાય છે ડેમ જોવા. ડેમમાં પાણી આવ્યું એમ કે છે, તે જાય છે જોવા. તે તૈણા ભારુને લઈને તે દોડવા મળી.